એકત્રીસ ડિસેમ્બર પહેલાં મહત્વપૂર્ણ કાર્ય પૂરા કરવા જરૂરી છે. આવી સ્થિતિમાં એવા ઘણા કાર્યો છે જેમાં તમારે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા જરૂરી છે. જો તમે આવું ન કરો તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. તમારા માટે આવા ફેરફારો વિશે અગાઉથી જાગૃત રહેવું મહત્વપૂર્ણ છે. આજે અમે તમને એવા કાર્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થોડા દિવસોમાં જ થશે. બે હજાર ચોવીસના વર્ષ ઘણા ફેરફારો લઈને આવવાનું છે. આવકવેરા રજિસ્ટર ફાઇલ કરવું અને લોકપ્રિય એગ્રીમેન્ટ સબમિટ કરવું જરૂરી છે. બે હજાર ચોવીસ વર્ષ પહેલાં અપડેટ કરાર સબમિટ કરવાનો વિલંબ કરશો નહીં. યુપીઆઈ આઈડીને તરત ઉપયોગ કરો અને એસબીઆઈ યોજનાઓના લાભો મેળવો. ડીમેટ ખાતાને નોમિની દાખલ કરો. જે તમારે આ મહિના એટલે કે ડિસેમ્બરમાં પૂર્ણ કરવી જરૂરી છે. આમાં આવકવેરા રજિસ્ટર અને મ્યુચ્યુઅલ ફંડ નોમિનેશન સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે. જો તમે મર્યાદિત પહેલા પાંચ કામ ન કરો તો તમારે નુકસાન થઈ શકે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અનુસાર બેંકમાં લોકર ધરાવતા ગ્રાહકોને સુધારેલ લોક કરાર સબમિટ કરવા માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. ગ્રાહકોએ બેંકમાં જઈને અપડેટ કરેલ કરાર સબમિટ કરાવવાનો રહેશે. જો તમે આવું નહીં કરો તો તમારે લોકર ખાલી કરવું પડી શકે છે. આરબીઆઈએ નિર્દેશ આપ્યા છે કે આ વર્ષ અંત સુધીમાં ગ્રાહકોને સો ટકા અપડેટ કરાર સબમિટ કરવા જોઈએ. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ માટે દંડ સાથે વિલંબ આવકવેરા રજિસ્ટર ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. આવી સ્થિતિમાં આવકવેરા રજિસ્ટર ફાઇલ કરવું એ સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે. આવકવેરા અધિનિયમ કલમ બસો ચોત્રીસ એફ હેઠળ જે વ્યક્તિ નિયત તારીખ પહેલાં રજિસ્ટર ફાઇલ નહીં કરે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. મોડેથી ફાઇલ કરવાને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જોકે જેમની કુલ આવક પાંચ લાખ રૂપિયા ઓછી છે તેમને માત્ર હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે, પરંતુ એકત્રીસ ડિસેમ્બર પછી તેમને પાંચ હજાર રૂપિયાનો દંડ પણ ભરવો પડશે.